Welcome back. Bharuch જિલ્લામાં 7.3 કરોડના મનરેગા કૌભાંડ મામલે ગુજરાત કોંગ્રેસના ઉપપ્રમુખ હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવાની ધરપકડ બાદ આહિર સમાજ સહિત વિવિધ સમાજના લોકો તેમના સમર્થનમાં આવ્યા. સોશિયલ મીડિયા પર લોકોએ પોસ્ટ મૂકી હીરા જોટવાને ટેકો જાહેર કર્યો છે અને ભાજપ સરકાર પર આરોપ લગાવ્યો કે આ ધરપકડ રાજકીય દબાણ અને ષડયંત્રનો ભાગ છે. અલગ અલગ જગ્યાએ આ અંગે આવેદનપત્ર પણ આપવામાં આવ્યા, સાથે જ નિષ્પક્ષ અને યોગ્ય તપાસની પણ માંગ કરાઈ.
અમારા સમાજના મોભી એવા હીરાભાઈ અર્જનભાઈ જોટવાને અમારો અવાજ પહોંચાડવા માટે અમે આહિર સમાજ આપની સમક્ષ આવ્યો છે. દિવસોની અંદર જો આ પિતા પુત્રના પરિવારને જો ટોર્ચિંગ કરે છે, સતત સરકાર દ્વારા પોલીસ ટોર્ચિંગ કરે છે, જો એ ટોર્ચિંગને ત્યાંથી વાળવામાં નહીં આવે અને આ કથિત કૌભાંડમાં સત્યની રાહે તપાસ કરી અને મુખ્ય કલંકિત માણસો જે છે, જે લોકોએ કૌભાંડ કર્યું છે, એમને સાવરવા માટે ને એમને બહાર કાઢવા માટે અમારા મોભી હીરાભાઈ અર્જનભાઈ જોટવાને આ કૌભાંડ માથે ઓઢાડવા માટે, એમને સ્વીકૃત કરાવવા માટે, એને સ્વીકારવા માટે દબાણ કરી રહી છે સરકાર.